નમસ્તે મિત્રો, Legal Advice by Hema Shukla મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે આપણે વિડીયો કરવાનો છે એ એડવાઇસ બાબતમાં, લીગલ એડવાઇસ બાબતમાં નથી કરવાનો, પણ તાજેતરમાં વિસાવદર dharasabhaની ચૂંટણીના પડઘમ જુનાગઢમાં ગાજી રહ્યા છે, જુનાગઢ જિલ્લામાં, અને જુનાગઢની એક જવાબદાર એડવોકેટ તરીકે હું આપની પાસે આ વિડીયો લઈને આવેલી છું. આશા રાખું છું કે આપને ગમશે અને ગમે તો please like, share and subscribe it also. મિત્રો, વિસાવદરમાં મોટે ભાગે બે પાર્ટીઓ વચ્ચે જંગ છે, જેમાંથી આપમાંથી ગોપાલભાઈ ઇટાલિયા એડવોકેટ છે એ લડી રહ્યા છે અને ભાજપમાંથી તો આપણે બધા જેને બહુ ઓળખીએ જ છીએ અને છાપેલા કાટલા છે એવા કિરીટભાઈ પટેલ ઊભા રહેલા છે. હવે મિત્રો, ગોપાલભાઈ નો ડાઉટ કોઈ પણ સંજોગોમાં પ્રિફરેબલ કેન્ડિડેટ છે, એડવોકેટ છે, સુશિક્ષિત છે, સારા ઓરેટર છે અને જો એ વફાદાર રે પક્ષને, આપને, તો ખરેખર વિસાવદરના મતદારોને અને વિસાવદર મતક્ષેત્રને ઘણો બધો ફાયદો અપાવી શકે તેમ છે. મહેનત પણ ઘણા વખતથી ખૂબ કરે છે, ઓલમોસ્ટ ગામડે ગામડે ફરે છે. લોકોનું પણ પ્રતિસાદ સારો છે, કારણ કે લોકોની આંખ ઘણે અંશે ખુલી ગઈ છે અને સામે પક્ષે તો લગભગ કંઈ બોલવા જેવું નથી. એટલે પણ આ તબક્કે મારે ગોપાલભાઈને પણ ખાસ એક મેસેજ આપવાનો છે કે પહેલી વાત તો એ છે કે આપ આટલી બધી જે મહેનત અત્યારે કરી રહ્યા છો અને નો ડાઉટ મતદારોમાં પણ ઘણી બધી જાગૃતિ છે અને એનો લાભ આપને ચોક્કસ મળશે અને મળે એવી હું પ્રાર્થના કરું, પણ માત્ર એટલેથી ગોપાલભાઈ આપણી લડાઈ અટકવાની નથી આપની. તે પછી પણ જે સૌથી વધારે પ્રોબ્લેમ છે કે ઇસ્યુ છે એ ચૂંટણી પછી ખરો શરૂ થાય છે કે જે ઈવીએમનો છે. અને આને માટે ઇલેક્શન પતી ગયા પછી પણ જે જુનાગઢમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટી કેમ્પસમાં ઇલેક્શન વોટ કાઉન્ટિંગ છે એમાં આખી રાત આપે આપના સેંકડો ટેકેદારો, ઉમેદવારો, પ્રતિનિધિઓ એને સજાગપણે જાગતા રાખવા પડશે. જ્યાં મતપેટીઓ છે ત્યાં મતપેટી પહોંચે ત્યારથી કાઉન્ટિંગ નહીં સવાર સુધી. આ એક વાત, કારણ કે ત્યાં સખત રેઢા રાજ, કોર્પોરેશન વખતે પણ અમે આનો વિડીયો બનાવ્યો હતો ચૂંટણી વખતે, સખત રેઢા રાજ છે, નહીં જેવા ચોકીદારો ઊંઘતા હોય છે, કૂતરા આંટા મારતા હોય છે, ઈવીએમ મશીન તદ્દન ભગવાન ભરોસે હોય છે અને ત્યાં શું થતું હોય ને શું નહીં એ તો આપણે બધા જાણીએ જ છીએ. એટલે સૌથી વધારે અઘરું કામ ઈવીએમ અહીંયા પહોંચી ગયા પછી કાઉન્ટિંગ સુધી એને પ્રોટેક્ટ કરવાનું છે, એક વાત. અને જો ઈવીએમમાં એઝ યુઝ્યુઅલ ગોટાળા લાગે, અને ગોટાળા થશે ને થવાના જ છે, તો આપની લડાઈ આપે આ અંગે આપ એડવોકેટ છો અને સુપ્રીમ કોર્ટ સુધી જારી રાખવી પડશે. એવી પણ આપની શારીરિક, માનસિક, આર્થિક બધી જ તૈયારી હોવી જોઈશે. હીરાભાઈના ઇલેક્શન વખતે આપણે સાથે હતા એમના પ્રચારમાં, અને લગભગ 10માંથી 9 વ્યક્તિ મળે એ એમ કહેતા હતા કે અમે મત હીરાભાઈને આપ્યો છે, અને છતાં શું થયું ને શું નહીં, મતપેટીનું શું થયું એ આપણે જાણીએ જ છીએ. કેવી રીતે થયું, શું કામ થયું એ આપણને બધાને ખબર જ છે. એટલે બાકી આપણી દ્રષ્ટિએ અને મતપેટીની અને ઉમેદવારોની દ્રષ્ટિએ હીરાભાઈ જીતેલા જ હતા. પણ ઈવીએમની જે કમાલ છે એની સાથે લડે અને એના પુરાવા રાખે અને ઉઘાડા કરે જ છૂટકો છે. હું એમ માનું છું કે જ્યોતિષીની દ્રષ્ટિએ કદાચ શનિ પણ આ વખતે એમાં ન્યાય અપાવવામાં મદદ કરશે જ આપણને, પણ એ આપે ખાસ સાવચેત રહી અને આ ધ્યાનમાં રાખવાનું છે. બાકી આપનું કામ સારું છે, આપની ઓરેટરશીપ સારી છે, મતદારોનો પ્રતિસાદ સારો છે. આપને wish you best of luck election માટે. આપની મહેનત સફળ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. અને મતદારોને પણ વિનંતી કે ખૂબ સમજીને મત આપજો. તમારા પ્રોબ્લેમ્સ ઘણા છે, તમારા ઇશ્યુઝ ઘણા છે, તમે ઘણા વખતથી પીડાવ છો, ઘણા વખતથી તમે કોઈ ધણીધોરી વગરના છો. આ તમને મોકો મળ્યો છે તો એનો તમે ખાસ કરીને લાભ લેજો. તમને બહુ સારો ઉમેદવાર મળ્યો છે, ભણેલો ગણેલો, તમારા મત વિસ્તારનો છે કે નહીં એ બહુ મહત્ત્વની બાબત નથી. આપણું કામ કરે છે કે નહીં, આપણને સમજે છે કે નહીં, પટેલનો દીકરો છે, ખેડૂતનો દીકરો છે, પાયાના પ્રશ્નો સમજતો હોય, એટલે એ રીતે થોડા વિશાળ દિલના થઈને મિત્રો વિચારજો. લોકલ માણસમાં હીરા ટાંક્યા હોતા નથી ને લોકલ માણસમાં મોટે ભાગે કોઈ કંઈ ખાટતું હોતું નથી. એટલે આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખજો. મિત્રો, વિડીયોને આપને ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it also. અને આ અંગે આપ જે કંઈ શેર કરવા માંગતા હો તો મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આવા જ ઇસ્યુ લઈને. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.